મિત્રો શનિવારના દિવસે બાથરૂમમાં એટલે કે ટોયલેટમાં એક વસ્તુ ફેંકી દેશો તો થશે મોટો ચમત્કાર અને મિત્રો શનિવારના દિવસે જો તમે આ એક મહાન ઉપાય કરી લો છો તો તમે ધનવાન બની જશો તેમજ મિત્રો આ દિવસે આ ઉપાય કરવાથી લક્ષ્મી માતાની કૃપાથી તમે કરોડપતિ પણ બની શકો છો આ ઉપાય કરવાથી ખુશીઓથી તમારું ઘર ભરાઈ જશે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે તમારું બેંક બેલેન્સ પણ અચાનક વધવા લાગશે તેમજ એટલા પૈસા આવશે કે તમે સાચવી પણ નહીં શકો કારણ કે મિત્રો આ શનિવારનો દિવસ હોય છે તે બહુ શુભ હોય છે આથી આ શનિવારના દિવસનું મહત્વ બહુ હોય છે આથી તમારે શનિવાર ના દિવસે આ એક વસ્તુ એટલે કે ફેંકી દેવાની છે તો મિત્રો તમારે આ કેવી રીતે કરવાનો છે ક્યારે કરવાનો છે અને ક્યાં કરવાનો છે અને મિત્રો આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વસ્તુ નું ધ્યાન રાખવાનું છે એ બધી જ જાણકારી આપણે આજના વિડીયોમાં જાણશું તો આવો મિત્રો આ વિડિયોમાં આગળ વધીએ વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઇચ્છતા હો કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડિયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય જય બજરંગબલી જરૂર લખી દેજો મિત્રો ઘણીવાર એવું થતું હોય છે કે તમે કોઈ પણ ઉપાય કરી લો છો અને તમે ગમે એટલા પૂજાપાઠ કરી લો તેમ છતાં તમારી કોઈ મનોકામના પૂર્ણ ન થતી હોય તો મિત્રો આજે શનિવારના દિવસે જો તમે બાથરૂમમાં એટલે કે મિત્રો ઘરના ટોયલેટમાં આ એક વસ્તુ ફેંકી દેશો તો મિત્રો રાતોરાત જ તમારા ઘરમાં ધન આવવાના રસ્તા ખુલી જશે તેમજ મિત્રો શનિવારે જો તમે આ ઉપાય કરી લો છો તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે સમાપ્ત થઈ જાય છે અને લક્ષ્મી માતાની કૃપા છે તમારી ઉપર વરસે છે અને મિત્રો શનિવારે તમે આ ઉપાય કરી લો છો તો લક્ષ્મી માતા તમારા ઘરમાં દોડીને આવે છે મિત્રો આ ઉપાય છે એ ઘણા લોકોએ કરેલો પણ છે અને એ બધાને જ આ ઉપાય કરવાથી યોગ્ય ફળ પણ મળ્યું છે તો મિત્રો તમારે શનિવારના દિવસે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ

કે જ્યાં સૌથી વધારે નકારાત્મક ઉર્જા હોય છે અને મિત્રો આખા ઘરમાં આ એક એવી જગ્યા છે છે કે જ્યાં નકારાત્મકતા બહુ જમા થતી હોય મિત્રો આનું કારણ તમે પોતે જ હોવ છો અને આના લીધે મિત્રો આપણા ઘરમાં ઘણી બધી સમસ્યાનું આગમન થતું હોય છે અને આપણે અમુક વસ્તુ જાણતા પણ નથી હોતા તેમજ વાસ્તુશાસ્ત્રના અમુક નિયમોની આપણને ખબર નથી હોતી કે જેથી આપણે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે મિત્રો આપણા ઘરની ઘણી બધી એવી જગ્યા છે કે જે જગ્યા ઉપર નકારાત્મક ઉર્જાનો વાસ બહુ થતો હોય છે અને આપણે તેને લગતા ઉપાય પણ નથી કરતા આથી આપણે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે મિત્રો આ જગ્યાએ જો નકારાત્મક ઉર્જા વધારે આવી જાય છે તો આપણા ઘરમાં ન થવાનું થઈ શકે છે ઘરમાં વાસ્તુદોષ શનિદેવ મંગળ દોષ તો લાગે જ છે પણ તેની સાથે ઘરના સભ્યો છે એ બીમારીના લીધે હેરાન થતા હોય છે આથી મિત્રો આ બધી જ સમસ્યામાંથી જો તમારે બહાર નીકળવું હોય તો અમે તમને જે ઉપાય જણાવીએ એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ મિત્રો આથી જ કહેવામાં આવે આવે છે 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 કે કે ઘરની એવી અમુક જગ્યા હોય જ્યાંથી નકારાત્મક તો તેને હંમેશા આપણે સાફ રાખવી જોઈએ આથી મિત્રો આપણા ઘરનું બાથરૂમ એટલે કે ટોયલેટ એક એવી જગ્યા છે કે જ્યાં બહુ નકારાત્મક ઉર્જાનો વાસ હોય છે આથી આપણે તેને હંમેશા વધારે સ્વચ્છ જ રાખવી જોઈએ અને જો મિત્રો આપણે આ વસ્તુને સાફ નથી રાખતા તો ત્યાં ઘણી બધી નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે જેની અસર સીધી આપણી ઉપર પડી શકે છે આથી મિત્રો તમારે પોતાના બાથરૂમને એટલે કે ટોયલેટને હંમેશા સાફ જ રાખવું જોઈએ ત્યાં થોડીક પણ ગંદકી હશે

જેના કારણે ઘરમાં ગ્રહ કલેશ વધી જતા હોય છે આથી જ મિત્રો અમે તમને જણાવીએ કે તમારે અમુક એવી વસ્તુ છે જેને તમારે બાથરૂમમાં મૂકી દેવી જોઈએ જેનાથી તે હંમેશા સ્વચ્છ રહે અને તમારી ઉપર નકારાત્મક ઉર્જા આવી ન શકે તો મિત્રો આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે તમે પોતાના ઘરની આર્થિક સમસ્યાને કેવી રીતે દૂર કરી શકો છો તો મિત્રો તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ શું કરવું પડશે તો મિત્રો તમારે ઉપાય કરવા માટે સૌપ્રથમ કાચની એક બોટલમાં પાણી ભરીને પોતાના ઘરના બાથરૂમ એટલે કે ટોયલેટના ખૂણામાં આ એક પાણી ભરેલી કાચની બોટલ મૂકી દેવાની છે અને આ બોટલમાં તમારે એક મુઠ્ઠી મીઠું નાખી દેવાનું છે પછી આ બોટલને એમ્ઝ ચોવીસ કલાક માટે રહેવા દેવાની છે તેના પછી મિત્રો આ પાણીને તમારે એ જ ટોયલેટમાં નાખી દેવાનું છે કે જ્યાં તમે રાખ્યું હતું અને તેની સાથે જ એક ડોલ ઉપરથી બીજું પાણી નાખી દેવાનું છે એટલે કે ફ્લશ કરી દેવાનું છે આથી મિત્રો જો તમે શનિવારે આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારી અંદર જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એ બધી જ આ ટોયલેટની અંદર હોમાઈ જશે આથી મિત્રો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને જો તમે શનિવારે આ ઉપાય કરી લો છો તો મિત્રો તમારા બાથરૂમ એટલે કે ટોયલેટની અંદર તેમજ પોતાના ઘરમાં ખૂણે ખાચરે જેટલી પણ નકારાત્મક ઉર્જા એનાથી પણ તમને છુટકારો મળશે અને જો ઘરની આર્થિક પરિસ્થિતિ ખરાબ હશે તો મિત્રો એમાં પણ સુધારો થવા લાગશે તો મિત્રો જ્યારે પણ શનિવાર હોય ત્યારે તમે આ એક ઉપાય છે તમારે અવશ્ય કરી લેવો જોઈએ જો તમે આ ઉપાય કરી લો છો તો મિત્રો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા છે ખુલવા લાગે છે મિત્રો મીઠું જે છે એક એવી વસ્તુ છે કે જેનાથી તમે ઘણું બધું ધન કમાઈ શકો છો જો તમને મીઠાનો સાચો ઉપયોગ કરતા આવડી જાય તો મિત્રો તમે આર્થિક પરિસ્થિતિને પણ કાબુમાં કરી શકો છો કારણ કે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં મીઠાને બહુ શુભ વસ્તુ જણાવવામાં આવી છે અને મીઠાનો અમુક એવો ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ કે તે નકારાત્મક ઉર્જાને પણ સમાપ્ત કરી શકે છે અને મિત્રો બાથરૂમ એક એવી જગ્યા છે કે જ્યાં તમે એક કાચની બોટલમાં પાણી મૂકીને તેની અંદર એક મુઠ્ઠી મીઠું રાખીને ચોવીસ કલાક પછી એ જ ટોયલેટમાં વહાવી દો છો તો મિત્રો ઘરની તેમજ તે જગ્યાની બધી જ નકારાત્મક ઉર્જા છે તેની સાથે જ અંદર જતી રહે છે અને આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે મિત્રો એવું કહેવામાં આવે છે કે જો ઘરમાંથી નકારાત્મક ઉર્જા જતી રહે તો ઘરમાં લક્ષ્મી માતા દોડી મિત્રો આપણા ઘરની આર્થિક પરિસ્થિતિ છે એ પણ સારી થઈ જાય છે તેમજ ઘરના કોઈ સભ્યોનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો એમાં પણ સુધારો થઈ શકે શકે છે કારણ કે જો ઘરમાંથી એક વાર નકારાત્મક ઉર્જા જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે તેની સાથે જ મિત્રો હવે આપણે અમુક એવા બીજા ઉપાય વિશે વાત કરીએ કે જેને તમારે શનિવારના દિવસે અવશ્ય કરી લેવા જોઈએ જેથી તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય અને તમારા ઘરના દોષ પણ સમાપ્ત થઈ જાય અને તમારા ઘરમાં સકારાત્મક વાસ થાય જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે અને ઘરની આર્થિક પરિસ્થિતિમાં પણ સુધારો થઈ શકે કારણ કે મિત્રો શનિવારનો દિવસ હોય છે તે હનુમાનજી મહારાજને સમર્પિત હોય છે આથી મિત્રો જો તેને લગતા ઉપાય કરીએ છીએ તો તો મિત્રો મિત્રો આપણા ઉપર આશીર્વાદ બન્યા રહે છે છે શનિવાર શનિ દિવસ આ લોખંડ લોખંડની વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ તેની સાથે જ આ દિવસે કાળા રંગના કપડા ખરીદવા પણ યોગ્ય નથી માનવામાં આવતા શનિવારે સાંજે દીવો અવશ્ય પ્રગટાવજો તેમજ મિત્રો ઘરની બહાર નીકળતી વખતે વ્યક્તિએ શનિવારના દિવસે હાથમાં પાંચ લવિંગ રાખવા જોઈએ કામ દરમિયાન વ્યક્તિ આ લવિંગને લાલ કપડામાં ભરીને પોતાના ખિસ્સામાં રાખી શકે છે ઘરે પાછા આવીને તેને તમારા મંદિરમાં મૂકી દેજો આનાથી લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે તેમજ ધનની પ્રાપ્તિ થશે તેમજ મિત્રો જે વ્યક્તિ દેવી લક્ષ્મીની સામે ઘીનો દીવો કરીને દરરોજ કંકધારા સ્તોત્રનો પાઠ કરે છે તેના કમી નથી આવતી શનિવારે કંકધારા સ્તોત્ર નો પાઠ કરવાથી ઘર ધનથી ભરેલું રહે છે અને સુખ સમૃદ્ધિ ની વર્ષા થાય છે ધાર્મિક વિધિ મુજબ પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તને અપાર સંપત્તિ આપે છે તેમજ મિત્રો આપણે બધા ઘરમાં પૂજા કરતી વખતે બેસવા માટે આસનનો ઉપયોગ કરીએ છીએ વાસ્તુ અનુસાર જો કોઈ વ્યક્તિ દેવી લક્ષ્મીના મંત્રોનો જાપ કરવા બેસે છે તો તેણે ગુલાબી રંગના આસનનો ઉપયોગ કરવો જોઈએ જો કોઈ વ્યક્તિ મંગળ અથવા હનુમાનજીના મંત્રનો જાપ કરે છે તો આવા સાથે લાલ રંગના આસનનો ઉપયોગ કરવો જોઈએ જ્યારે પણ તમે પૂજા કરો ત્યારે પૂજા પછી આસનને પ્રણામ કરો અને તે આસનને ક્યારે પગથી ન ખસેડવું જોઈએ મિત્રો શનિવારનો આ દિવસ ન્યાયના દેવતા શનિદેવને સમર્પિત છે શનિને ખૂબ જ ક્રૂર માનવામાં આવે છે તેઓ માણસને તેના કર્મો પ્રમાણે પરિણામ આપે છે એવું કહેવાય છે કે જો તેમની અશુભ નજર કોઈ પર પડે છે તો તેના કારણે વ્યક્તિને જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓની સાથે અન્ય ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે આ વિસ્થિતિમાં શનિદેવને પ્રસન્ન કરવા અને તેમની અશુભ દ્રષ્ટિથી બચવા માટે જ્યોતિષ શાસ્ત્રમાં અનેક ઉપાયો સૂચવવામાં આવ્યા છે

પરંતુ જો તમે તે દીવામાં લવિંગ નાખો તો તમારું ભાગ્ય બદલાઈ શકે છે મિત્રો જો તમે આ દીવામાં લવિંગ નાખશો તો પૈસા તમારી તરફ આકર્ષિત થવા લાગશે આ સાથે વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે એવી માન્યતા છે કે જો તમે આ સતત કરશો તો તમારી પાસે પૈસાની કોઈ કમી નહીં રહે શનિવારની સાંજે નિયમિત રીતે સરસવના તેલમાં દીવો પ્રગટાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે જો તમે શનિદેવના આશીર્વાદને જાળવી રાખવા માંગો છો તો ઇન્ટરવ્યુ માટે જતી વખતે અથવા કોઈ પણ શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળતી વખતે ક્યારે ફાટેલા ચંપલ ન પહેરો આ શૂઝ તમારા જીવનમાં ખરાબ નસીબ લાવી શકે છે એવું માનવામાં આવે છે કે ફાટેલા પગરખા પણ તમારા જીવનમાં નાણાકીય સમસ્યાઓ ઉભી કરે છે તેમજ મિત્રો શનિવારે કાળા ચામડાના બુર્ક ન ખરીદો કારણ કે તેનાથી તમારા કામમાં નિષ્ફળતાની શક્યતા વધી જાય છે જો તમારી કુંડળીમાં દોષ છે અથવા શનિની ધૈયા ચાલી રહી છે તો આ દિવસે નવા ચંપલ ખરીદવાનું ટાળજો આ ઉપરાંત મિત્રો વાસ્તવમાં ચપ્પલ કોઈને ભેટ તરીકે ન આપવા જોઈએ પરંતુ જો તમારા પર અસર કરી રહી હોય તો શનિ છુટકારો મેળવવા માટે તમારે કાળા ચપ્પલ અથવા પગરખા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ એટલે કે ગરીબ વ્યક્તિને દાન કરવા જોઈએ આ ઉપાયો તમારા ભાગ્ય જલ્દી બદલવામાં મદદ કરશે અને મિત્રો શનિદેવને પ્રસન્ન કરવા અને શનિદેવના આશીર્વાદ મેળવવા માટે તમે એક સરળ યુક્તિ અજમાવી શકો છો યુક્તિ એ છે કે તમે કાળા ચંપલ પહેરીને હનુમાન મંદિરમાં જાઓ અને તેમને મંદિરની બહાર છોડીને ઘરે પાછા આવી જજો આ ઉપાયથી તમારા ઘરમાં શનિની કૃપા રહેશે અને સમૃદ્ધિ આવશે જો આ બોધ કોઈ જરૂરિયાતમંદને આપવામાં આવે તો તે તમારા માટે વધુ સારું રહેશે અને મિત્રો જો તમારી શનિની દશા ખરાબ હોય તો શનિવારે ભૂલથી પણ કાળા ચંપલ પહેરીને બહાર ન નીકળો આવું કરવાથી તમારા જીવનમાં અન્ય સમસ્યાઓ આવી શકે છે વેદ અને શાસ્ત્રો અનુસાર અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત હોય છે તેવી જ રીતે શનિવાર છે એ શનિદેવને સમર્પિત છે આ આ દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાની પરંપરા છે શનિવારે શનિદેવની પૂજા કરવાથી શનિદેવની ખરાબ નજરથી મુક્તિ મળે છે એવું માનવામાં આવે છે કે શનિદેવ ન્યાયના દેવતા છે જે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે તેથી જો તમે પણ શનિદેવના પ્રકોપથી બચવા માંગતા હો તો શનિવારે શનિદેવની પૂજા કરવાની સાથે સાથે કેટલીક ખાસ યુક્તિઓ કરવાથી ફાયદો થશે જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિવારે ઉપાય કરવાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે આ ઉપરાંત ઘરની નકારાત્મક ઉર્જા પણ બહાર જાય છે મિત્રો તમે શનિવારે સાંજે આ ઉપાય અવશ્ય કરજો તો મિત્રો શનિવારે ભગવાન હનુમાનની પૂજા કરવાની પણ પરંપરા છે એવું માનવામાં આવે છે કે શનિવારે ભગવાન હનુમાનની પૂજા કરવાથી શનિદેવ પણ પ્રસન્ન થાય છે તેથી શનિવારે હનુમાન મંદિરમાં એક લીંબુમાં ચાર લવિંગ નાખીને હનુમાનજીના ચરણોમાં રાખજો અને તમારી મનોકામના કહેજો આ પછી આ લીંબુને તમારી પાસે રાખો અને શુભ કાર્ય કરવાનું શરૂ કરજો મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં લોબાન બાળવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે આ સાથે જ શનિદેવને સૂર્યપ્રકાશ ખૂબ જ પ્રિય છે તેથી શનિવારે લોબાન ને વાસણ અથવા અંગારા પર મૂકીને સળગાવો અને આખા ઘરની આસપાસ પર જો તેમજ મિત્રો શનિવારે કાળા ચણાને થોડા ઘઉં સાથે પીસી લેજો આ પછી શનિવારે લોટમાં બે તુલસીના પાન નાખીને મસળી લેજો આ પછી તેમાંથી રોટલી બનાવજો બસ એટલું ધ્યાન રાખો કે ગાય માટે પહેલો રોટલો બનાવજો અને છેલ્લો રોટલો કુતરા માટે કાઢજો તેમજ મિત્રો ઘરમાં પૈસાની કમી પૂરી કરવા માટે પીપળના ઝાડની આસપાસ સાત વાર ફરવું જોઈએ આ દરમિયાન ઓમ શમ શાય મંત્ર મંત્રનો જાપ કરજો જેના કારણે શનિદેવની કૃપા જળવાઈ રહે છે અને સાંજે પીપળના ઝાડની નીચે ચારે બાજુ દીવો પ્રગટાવજો એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં પૈસાની કમી નથી થતી મિત્રો અનુસાર જો તમે તમારા વ્યવસાયમાં સામનો કરી રહ્યા છો તો અગિયાર પીપળના પાનની માળા બનાવીને શનિવારે મંદિર માં જઈને શનિદેવ ને અર્પણ કરજો અને જો તમે કોર્ટ કચેરીના કેસ થી પરેશાન છો તો મંદિર માં જઈને સરસબ ચઢાવજો અને શનિદેવને તેલ ચઢાવજો આ દરમિયાન ઓમ શ્રી શ્નેશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરતા રહેજો આ ઉપરાંત મિત્રો જો તમે નોકરી કરી રહ્યા છો અને તમારી આવક લાંબા સમયથી વધી રહી નથી તો તમારી આવક વધારવા માટે આ દિવસે તમારે એક કાળો કોલસો લઈને વહેતા પાણીમાં તરતો મૂકવો જોઈએ આમ કરવાથી તમારી આવકમાં જલ્દી વધારો થશે જો તમને તમારા પ્રેમ લગ્નમાં કોઈ પણ પ્રકારની અડચણો આવી રહી છે તો તે અવરોધોને દૂર કરવા માટે તમારે પુષ્ય નક્ષત્રના દિવસે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા જરૂરથી લખજો સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે